જિલ્લાના બગસરા તાલુકાના જૂના હળિયાદ ગામના નિશાંત આ સાત વર્ષના બાળકે મનસુખભાઈ રાઠોડ સાથે જોરદાર વાત કરી. તો સાંભળો ઓડિયો અને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં લખો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જાઓ. જય ભીમ, નમો બુદ્ધાય.
હલો.
બોલો. હલો,
હા બોલો.
મનસુખભાઈ બોલો?
હા
મનસુખભાઈ રાઠોડ.
હા
હા, તે વાંધો નહીં. અમારા છોકરો તમારે વાત કરવા માંગે છે, કાયમ ફોન કરવાનો કે આજ મેં કરી દીધું તમારે.
હા. કેવો છોકરો?
મારો છોકરો.
ક્યાં ગામથી બોલો?
હળિયાદથી બોલું, બગસરા તાલુકો, જિલ્લો અમરેલી.
ક્યાંથી?
તાલુકો બગસરા, જિલ્લો અમરેલી,
હા, ગામ કયું?
ગામ જૂની હળિયાદ.
જૂની હળિયાદ. કઈ સમાજમાંથી?
આપણે દલિત સમાજ.
હા.
તમારો ફ્રેન્ડ છે, આ કાયમ બનાવે છે, એ તમને મનસુખભાઈ વાત કરી દો. તમારા વિડીયો કાયમ જોઈ તા ભાઈ.
કેવડો છોકરો?
છોકરો આઠ નવ વર્ષનો છે.
હા, આપો જી.
સોરે સોરે જોતો હોય છે, મને નથી ખબર, આ કાયમ જોઈ છે, મને વાત કરાવી દો. તો હું બે દિવસ ફોન કરું પણ તમે કઈ ઉપાડતા ન હોય.
હા
એટલે મેં વાત કરી.
હા, ઉપાડીને કહી દે સંગીતા જરીક, બીજો ફોન ચાલુ છે.
હલો.
હા બોલો.
શું કરો છો?
મજામાં મજામાં. શું નામ છે તારું?
વિહાન.
હે?
વિહાન.
નિહાત?
હા.
નિહાંતભાઈ, કેટલામું ભણો છો?
ત્રીજું.
ત્રીજું ભણો છો?
હા.
હા, એટલે અટાણ ઓડિયા સાંભળો છો એમ?
હા.
કેટલાક ઓડિયા સાંભળ્યા છે?
બહુ સારું.
હે?
બહુ સારા.
ક્યાં ક્યાં જોયા, યાદ છે તમને? ક્યાં ક્યાં વિડીયો જોયા ઈ?
ઈ મારા પપ્પા ને મારા પપ્પા ન હોય ને એ કેવું હોય ને મારા મમ્મી ફોનમાં ઓલા ઘરમાં જોયું તો છુપાઈ છુપાઈ જોતા હોય.
હા હા, સારું. એટલે તમે કીધું મારે ફોન કરવો છે એમ?
હું તમારો પાક્કો ફેન છું.
વાહ વાહ વાહ, સારું. હું પછી ભણવા ભણવામાં કેવા એકડા બગડા આવડે છે?
હા, હજાર એકડા આવડે.
એમ?
હા, હજાર એકડા.
હમ, બોલો જી એકડા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યાસી બ્યાસી ત્ર્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સિત્તેર સત્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો.
ઓકે ઓકે, વાહ. શું નામ કીધું તારું ભાઈ?
વિહાન.
નિહાંતભાઈ, હોશિયાર છો હો.
હા.
મસ્ત આવડી ગયું લ્યો. એકડા બેકડા ભણવામાં ધ્યાન દીજે હો. ઓડિયા બહુ નો વટણ ઓડિયા સાંભળવાની ઉંમર નથી હો.
હા.
હા, લેસન કરવાનું, ભણવાનું, એમાં ધ્યાન દેવાનું.
લેસન કરીને તમને ફોન કર્યો હતો.
ઠીક ઠીક ઠીક, કઈ વાંધો નહીં. હું તમે તમારા મમ્મી પપ્પાની શું કામ કરે છે?
એ મારા મમ્મી હે ને ઈ ઉઠી હોય, મારા ભાઈ આવ્યો છે ને નાનો, એ એને રાખે અને હું ભણવા ગઈ તો મારા પપ્પા હીરામાં રહે છે.
હા, બરાબર છે. નિશાંત, નિહાંતભાઈ.
હા.
હા, નિહાંતભાઈ ત્રીજું ભણો છો, હોશિયાર છો હો. સારું, ભણવામાં ધ્યાન દેજો અને એમાં બધું ધ્યાન કરજો હો. અત્યારે ઓડિયા સાંભળવા કે એવું બધું નવરાઈ હોય તો સાંભળવાની એ વિચાર છે એક. હવે બેટા ભણવામાં ધ્યાન દેવાનું, ભણશો ને તો આ ભારતનું ભાવિ તમે છો, ભણશો તો કંઈક વિજ્ઞાન લેવશો.
હું જય ભીમને માનું છું.
હે ભાઈ?
જય ભીમને માનું છું હું અત્યારે.
હા, એ તો માનવાનું જ હોય ને. વાહ વાહ. હા, જય ભીમ ને હિસાબે જ બધું હાલે છે. હા, ભણો છો એટલે જ. પછી માતાજીને ધૂપ દીવા કરો ઘરે?
ના.
હે?
નહીં.
ઠીક. તાર મમ્મી
માતા માનતા.
તાર મમ્મીની અપવા બપવા રહીએ કઈ માતાજીને?
ના.
નહીં. ઠીક. તમે કે કેટલા ભાઈઓ?
બે.
બે. હા, સારું. અને તારા પપ્પાની ઈ ઈ માતાજીને આપવા વાર કે એવું કઈ કરે?
નહીં.
ઠીક. ઘરે હવન બવન કરો એવું કઈ?
નહીં.
ઠીક, તો તો સારું કહેવાય ભાઈ. તો તો તમે તો તો નિશાંતભાઈ તમે તો હું અટાણે તો મસ્ત જમાવટ પાડી દીધી હું. હે?
મને મજા આવી ગઈ.
એમ?
હા.
વાહ વાહ. તો નિશાંતભાઈ તમારો ફોટો મોકલજો હો. આપણે આ બધા બાળકોમાં થોડોક ઉત્સાહ જાગે એવું આ ઓડિયો ચડાવશું હો.
હા.
તમારો ફોટો બોટો મોકલજો.
એ હા.
અને ભણવામાં ધ્યાન દેજો હો.
હા, અને મારો નંબર છે ને તમારી પાસે રાખજો હો.
હા હા, તારા નંબર હું મારી પાસે રાખીને. નિશાંતભાઈ ના નંબર જોઈએ જ ને.
તો જય ભીમ.
જય ભીમ. ઓકે નિશાંતભાઈ, તમારો ફોટો ને એવું મોકલજો હો. હું આ સોશિયલ મીડિયામાં ચડાવીશ હો.
હા.
ઓકે, દે તારા પપ્પાને.
હાલો.
હા ભાઈ.
હા, બોલો બોલો બાપા.
કાંઈ કાંઈ વાંધો નહીં, બાળક હોશિયાર છે હો, અને ભણાવજો.
હા, એ કાયમ મીડિયા જોતો હોય તમારા છુપાઈ છુપાઈ.
હા,
તો મને કે મને ફોન કરી દો, ત્રણ દિવસ રોતો ફોન કરી દો, પણ તમે કાંઈ ઉપાડતા ના હોય.
પણ મને ભાઈ થોડી ખબર હોય કે આવડું બાળક ફોન કરતું હોય, કેમ કે મને આમાં થોડું દેખાય છે.
હા, એ ક્યાં રોતો તો મને ફોન કરી દો.
અરે કાંઈ કાંઈ વાંધો નહીં, મોજ આવી ગઈ ને એને બીજું.
હા, બસ તમારે વાત કરીને પછી ઠેકડા મારવા મળ્યો અત્યારે તો.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં. ઘરે બાલ બચ્ચા પરિવાર બધા મજામાં ભાઈ?
બસ બધા મજામાં આવો બાપા.
તમારું નામ શું કીધું?
મારું નામ ખોડાભાઈ ભનુભાઈ પરમાર.
ઓકે, એટલે પરમારું તો મારું મામાર છે, મુરીના પરમાર.
એવું છે?
હા, હું મુરીના પરમારનો ભાણેજ છું,
એવું છે
ઓરિજિનલ પરમાર.
છે એ કાંઈ પણ તમે નહીં ઉપાડ્યો જયારે ના હોય ને ત્યારે
હે ભાઈ, હે ભાઈ,
એને ફોન કર્યા છે તમને, પણ એને તમે નહીં ઉપાડ્યા હોય એટલે મને આજ હોવા મળ્યું એટલે મને લાઈન ફોન કરી દઉં, પણ તમને ઉપાડવું પડે, કાંઈ ઉપાડો નહીં ફોન ક્યારે.
હા, પણ હવે એમાં એવું છે ભાઈ, બોલો, મારે તો વિવાદિત ફોન જાજા ચાલુ હોય, પછી હવે આ આવડું મોટા અટાણા સોશિયલ મીડિયા અને યુટ્યુબ હાલે છે એટલે એક દીના હજાર ફોન આવે. હવે એમાંથી હું સો ફોન ઉપાડી શકું, પછી તો હું આપણે મગજ શરીર કંટ્રોલ રાખવું ને બધું,
હા એ વાત સાચી.
કેમ કે આખો દી હવે રાતના એમ ભજનના કાર્યક્રમમાં આખી રાત બોલી, દિવસના બોલીએ, પછી હવે આમાંય કંઈક મગજ બગજ ખાઈ જાય ને ડગરી સટકી જાય મરાઈ જાય ને.
હા એ વાત સાચી.
શરીરનું જીવન જોઈને બધું કરવાનું છે,
હા સમજીને એ વાત સાચી.
એટલે આપણે આરામ કરવો, થોડુંક રેસ્ટ લેવો, પછી આ બધા કેમ કે તમારા બધાનો ભાવ છે, હવે આવડા બાળકનો ભાવ છે, પણ હવે મને તો ભાઈ ખબર ન હોય કે આમાં આમ છે.
હા હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, બાળકનો એનો ફોટો મોકલી દો સોશિયલ મીડિયામાં નિશાંતભાઈનો.
એટલે વોટ્સઅપમાં મોકલી દો ને.
હા, વોટ્સઅપમાં નિશાંતભાઈનો ફોટો મોકલી દો, હમણાં ચડી ગયા ઘડીકમાં.
હા વિહાનભાઈ. હા
હા હા, તમારું ગામ કયું કીધું?
મારું ગામ જૂની હળિયાદ.
હે,
જૂની હળિયાદ.
જૂની હળિયાદ, તાલુકો બગસરા ને જિલ્લો અમરેલી.
હા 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 હા
ઓકે ભાઈ, ઓકે, ભલે મોકલો, હાલો મોકલો, પછી હું ભૂલી જાય એટલે.
એ હા.